જય દ્વારકાધીશ મિત્રો, હું છું Vikram Baraiya. હું અત્યારે આપણે તળાજાથી પાલીતાણા, પાલીતાણાથી આપણે નવા ગામ આવેલા છે. નવા ગામમાં બેનના ઘરે. બેન, શું નામ તમારું?
મારું નામ વર્ષાબેન.
દક્ષાબેન?
વર્ષાબેન.
વર્ષાબેન. વર્ષાબેન કેવા?
વર્ષાબેન, આના પપ્પાનું નામ વિઠ્ઠલભાઈ.
વિઠ્ઠલભાઈ કઈ બેઠા છે?
રાઠોડ. રાઠોડ.
રાઠોડ.
હા.
વર્ષાબેન વિઠ્ઠલભાઈ રાઠોડના ઘરે આપણે આવેલા છીએ અને પરિસ્થિતિમાં આપણે વાત કરીએ તો 3 વર્ષ પહેલાં જે વાવાઝોડું આવેલું હતું ને, એ વાવાઝોડામાં એમના ઘરના અને એની એક દીકરી એની ઉપર બેઠા હતા બહાર, એની ઉપર દિવાલ પડીને એ અહીંયા અહીંયા ગેરહાજર થઈ ગયા, બેને પણ દબાઈ ગયા હતા. બેન, તમારી તબિયત કેવી છે અત્યારે?
મારી તબિયત અત્યારે કેમ કે આખી હું કસરાઈ ગયેલી છું, બધું આ શરીર બધું દુખે અને થાઇરોઇડ તો મારો મોટો નાનો છે ને તેદુનો મને હતો અને અત્યારે મને ડાયાબિટીસ છે. ડાયાબિટીસને લીધે હું પડી જાઉં છું, મને ચક્કર ચડવા મને. હમણે આ 14 ને ઓલી 14 તારીખે જો હું અહીં પડી ગઈ હતી. આ મારી મોટી બેબલી, આ બેબલી હતી, એ ગામવાળાને અહીં બધેથી બોલાવી આવ્યા પછી મને લઈને અહીં ખાટલા નાખી અને પછી કોઈકે 108 બોલાવી, એમાં મને પાલીતાણા દવાખાને લઈ ગયા.
બરોબર. તો તમારો આ ઘર તમારા પોતાના છે કે?
નહીં, અમારા પોતાના નહીં, દાદાના દાદાના છે, અમારા નથી.
તો આ તમારા મકાનમાં, જે મકાનમાં રહ્યો એમાં ભાડું દેવું પડે કે નથી દેવું?
નથી, ભાડું નથી. અહીં ગામડામાં કોણ ભાડું લે?
બરોબર. તો તમે અત્યારે ખાવા પીવાનું કઈ રીતે કરો?
ખાવા પીવાનું થોડા ઝાઝુ અમારા સિમેન્ટનું અનાજ આવે અને મારા પીરિયા થોડા ઝાઝુ દે છે એમાં.
તમારા પિયરમાંથી આવે છે એમ?
પિયરમાંથી મારા બેનનું, મારા માસીના દીકરા, મારા પછી બેન બનેવી, મારા ભાઈ છે ને એને બે દીકરી દીકરો મનબુદ્ધિના છે. મારા ભાઈની મજૂરી કરે છે તોય બિચારા મને થોડા ઝાઝુ 10-15
તો તમને તમારા પિયરમાંથી મદદ આવે છે?
હા.
તમારા દેરિયા જેઠિયા કોઈ મદદ ન કરતું?
નહીં, કોઈ નથી કરતું મદદ.
તો દર્શક મિત્રો, આ બેનને પિયરમાંથી મદદ આવે છે. પિયરવાળા સારા કહેવાય અને એના દેરિયા જેઠિયા કોઈ મદદ નથી કરતું. તો આપણું જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ છે ને, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા આપણે 3 મહિના ચાલે એટલું કરિયાણું આ બેનને આપણે અર્પણ કરીશું. બેન, અમે એક ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું વોટ્સઅપ ગ્રુપ ચલાવીએ છીએ. એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા તમને 3 મહિના ચાલે ને એટલું કરિયાણું આપી. તમે રાજી છો એનાથી?
હા, રાજી.
તો આ જે 3 મહિના ચાલે એટલું કરિયાણું છે ને, એ આપણે જે વિડીયો જે જોવે છે ને એ દર્શક મિત્રો અને જે અમારા વોટ્સઅપ ગ્રુપના સદસ્ય સભ્યો છે ને એના તરફથી તમને મળે છે. તમે રાજી છો?
હા, રાજી.
એને તમે શું કહેશો?
અમે સારું કહીશું તમારું સાહેબ. જો મારે દેર છે, દેરાણી છે, મારા સાસુ સસરા છે, એ લોકો મારી મદદ નથી કરતા તો મારા દેરિયા જેઠિયા કઈ રીતે મારી મદદ કરી શકે? એમ એ મારી સાસુની બધા એમ કે એ એકલી છે, ત્યાં કોઈને નહીં જવાનું, બધાને ના પાડે આવવાની. અને અમારો ખેતર છે અમારું, અમને 2 વીઘા આપેલું, એ છતાંય મને વાવવા નથી દેતા. એ લોકો વાવીને એ રાખે છે. અને મેં એક વખત વાવ્યું તો મારી ઉપર કેસ કર્યો. અત્યારે મારી ઉપર એ લોકોએ કેસ કર્યો. મારા ઘરનાની જે મદદ અમને મળેલી હતી એ પૈસા એ લોકો લઈ ગયા છે. બરોબર. અમે જો અહીં એવી રીતના રહેવી છીએ ભાઈ, એરું નીકળે, વીસી નીકળે. જો અમારી છોકરીને વીસી કવડી ગયો તો હમણાં કોઈનો આધાર નથી અમારે.
કોઈનો આધાર નથી. મારા પીરિયા છે એ બધા બિચારા આગળ પડે છે. હમણાં મારા છોકરા મને અહીં પોલીસવાળા આવ્યા તો એ લોકો મને કીધું, બેન તમે એ લોકોને હેરાન કરો. મેં કીધું હું એ લોકોને હેરાન નથી કરતી, એ લોકો મને હેરાન કરે. અને એમાંથી હું રોવા મળી, હું પડી ગઈ તો મારા ચાર છોકરા મને એ પાછા પોલીસવાળા ભાઈ બિચારા એમ્બ્યુલન્સ બોલાવી મને પાલીતાણા લઈ ગયા. એમ્બ્યુલન્સમાં મારા ચારેય છોકરા ઉલટી કરી કરીને મરી ગયા ભાઈ. અને ત્યાંથી ઈવડાય ભાઈ કે ભાવનગર લઈ જાઓ, તો મારા ચાર છોકરા રાતે 1:30 વાગ્યે મને પાલીતાણાથી ભાવનગર લઈ ગયા. ઘડીક મારી મોટી દીકરી બાટલો પકડો, ઘડીક મારો મોટો દીકરો છે એ બાટલો પકડો ભાઈ. એવી રીતે મારા છોકરા એમ કે મમ્મી એને તમને કેમ પગાડ્યા એ અમારું મન જાણે છે એમ કે. એવું છે ભાઈ અમારી પરિસ્થિતિ. જો મારા માય નથી, મારા બાપય નથી, બરોબર છે. હવે મારે ચાર છોકરા લઈને મારે ક્યાં જવું, એવું છે ભાઈ.
દીકરાના પપ્પા નથી.
અને પપ્પાય નથી, મારી મોટી દીકરી વહી ગઈ. નકર ભાઈ અમારે જો ઓહો સારું તો અમે રળીને ખાતા હતા.
તમારી મોટી દીકરી ઓફ થઈ
હા, મોટી દીકરી મારી વહી ગઈ. અમે રળીને ઓહો ખાતા હતા. અમે કોઈના ઘરે કાંઈ લેવાય નહોતા જતા, કાંઈ નહોતું. પણ હવે આવી પરિસ્થિતિ થઈ ગઈ, ભગવાન મને અધકચરી કરી નાખી, તો હવે મારે કઈ રીતે રળવા જવું ભાઈ? મારથી કામ નથી થતું.
નથી થતું. તો દર્શક મિત્રો, આ પરિવારને આપણે આપણું જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ છે ને એના દ્વારા તો આપણે 3 મહિના ચાલે એટલું અત્યારે હાલ પૂરતું કરિયાણું આપણે આપી દેવી. અને લોકોને મારી નમ્ર વિનંતી છે કે આ પરિવારને કે વર્ષાબેન, એના પપ્પા નામ છે વર્ષાબેન વિઠ્ઠલભાઈ રાઠોડ, એમને ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી, જેથી કરીને એનું પરિવાર ઘર ગુજરાન ચલાવી શકે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.